આવે એટલે દરેકના ઘરમાં ગુંદાના અથાણા છે, સંભારા છે, શાક છે અને તેની સુકવણી કરીને કાચરી પણ બનતી હોય છે. આજે ગુંદાનું આપણે ભર્યા વગર એકદમ સરળ રીતે શાક બનાવીશું, જે ફક્ત દસ જ મિનિટમાં બની જતું હોય છે અને એટલું તો ટેસ્ટી બને છે ને કે બાળકોને પણ ખ્યાલ નથી આવતો કે આ ગુંદાનું શાક છે. ખૂબ સરસ એવું અને સહેજ જે ચીકણું ન થાય. ચાલો શરૂઆત કરી દઈએ શાક બનાવવાની. તો જુઓ, સરસ એવા તાજા લીલા ગુંદા લેવાના છે. તો હવે જનરલી કેવું હોય કે આપણે શાક બનાવતા હોય ને એમાં મોટા ગુંદાનો ઉપયોગ કરીએ છીએ અને સંભારા હોય એમાં થોડુંક નાનું ગુંદું હોય તો પણ ચાલી જતું હોય છે. હવે આ શાકમાં કેવું છે, તમે નાના ગુંદા પણ લઈ શકો અને મોટા ગુંદા પણ લઈ શકો છો. તો અત્યારે જુઓ, મેં અહીં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને તેના આ રીતે ટોપાનો ભાગ હોય ને ઉપર ડીટિયાના ભાગ, એને આપણે કાઢી લેવાના છે. જો આ રીતે કાઢીએ ને તો એની ચિકાસ છે એ સરસ રીતે નીકળી જતી હોય છે. એટલે જેટલું તમારે શાક કરવું હોય, જેટલા ગુંદા લીધા છે એ બધાના ટોપા કાઢી લેવા ખૂબ જરૂરી છે. તો જો અહીં ત્રણસો ગ્રામ જેટલા ગુંદા છે અને તેના બધાના જ મેં ટોપા કાઢી લીધા છે. ત્યાર પછી હવે આ જે ગુંદા છે એને આપણે એક કડાઈમાં ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેની અંદર ખાટી છાશ ઉમેરી દેશું. તો ખાટી છાશ ઉમેરવાથી જે ગુંદાની અંદર ચિકાસ હોય એ ખટાશને કારણે નીકળી જતી હોય છે. સાથે મીઠું પણ ઉમેરી દઈએ એટલે એકદમ સરસ ગુંદા છે એ મોળા ન લાગતા થોડાક ટેસ્ટી પણ બનશે. તો આ રીતે જુઓ, આપણે ગેસ પર મૂકી દીધું છે. હવે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખીશું અને ગેસને પહેલાં ચાલુ કરી લઈએ. તો છાશની ખટાશથી ગુંદાની ચિકાસ છે બધી સરસ રીતે નીકળી જશે. તમે જો પાણી લેતા હોય ને તો અડધું લીંબુ નીચોવી દેવાનું, તો પણ ખટાશ આવી જાય અને તેને કારણે પણ ગુંદાની ચિકાસ નીકળી જતી હોય છે. તો એકદમ દેશી રીતે કહીએ તો છાશમાં પહેલાં ગુંદા બાફીને કરતા એટલે એકદમ સરસ ચિકાસ નીકળી જતી. તો ત્રણ એક મિનિટ જેટલો ટાઈમ થશે ને એટલે ગુંદા છે એ મીડિયમ ગેસ પર થોડા બફાઈ પણ જશે અને તેની ચિકાસ છે એ પણ સરસ રીતે બહાર નીકળી જશે. જો ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે, તેમ છતાંય મેશ ન થઈ જાય, વધારે બફાઈ ન જાય એનું ધ્યાન રાખીશું. બેથી ત્રણ જ મિનિટમાં ગુંદું બફાઈ જતું હોય છે અને તેમાં જોઈ શકો છો તમે કે છાશ છે એકદમ સફેદ થઈ ગઈ છે અને જે ફોદા ફોદા દેખાય છે ને એ બધી તેમાં ચિકાસ નીકળી ગઈ છે. જુઓ, ગુંદા છે એને મેં છાવણીમાં લઈ લીધા છે, તેની બધી છાશ હતી કાઢી લીધી છે અને નીચે આવો રબર જેવો ભાગ દેખાય એ ગુંદાની ચિકાસ છે અને છાશની ખટાશને લીધે તે આ રીતે ગઠ્ઠા ગઠ્ઠા થઈને નીકળી જતું હોય છે. અહીં ખાટી છાશ ઉપયોગમાં લીધી છે એટલે બધી આસાનીથી ચિકાસ દૂર થઈ જાય છે. ત્યાર પછી જુઓ, ગુંદા છે થોડાક ઠંડા પડે, આપણે હાથને ગરમ ન લાગે ત્યારે તેના બી કાઢી લેવાના છે અથવા તો એના ઠળિયા આપણે કહેતા હોય છે તેને કાઢી લેવાના છે. હવે ગુંદાનો સ્વભાવ રહ્યો ચીકણો, એટલે દસથી પંદર ટકા થોડીક ચિકાસ તમને દેખાય, પરંતુ શાક બનશે એટલે સેજે તમને ચિકાસ દેખાશે નહીં. તો આ રીતે જુઓ, બે ભાગ કરી લેશું બધા ગુંદાના અને જે ઠળિયા છે બધા આપણે કાઢી લેવાના છે. તો બધા ભાગ પણ કરી લીધા છે, બધા ઠળિયા પણ કાઢી લીધા છે. હવે શાક વઘારીએ. કડાઈમાં અહીં આપણે જે સબ્જીના મોટા ટેબલ સ્પૂન હોય એ ટેબલ સ્પૂન પ્રમાણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન, જે પ્રમાણે તમને તેલ ગમે એ પ્રમાણે લઈ શકીએ છીએ. મેં અહીં ચાર ટેબલ સ્પૂન લીધું છે થ્રી ફોર ટીસ્પૂન જીરું, બે તીખી લીલી મરચી, એક ચમચી લસણ વાટેલું લીધું છે, એક ચમચી જેટલું આદું છીણેલું લઈ લેવાનું છે અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ લઈ લેશું. હવે આદુ અને લસણ કાચા છે, તેની કાચાશ દૂર થાય એ માટે થોડી સેકન્ડ માટે સાતળી લેવાની છે. તો આ રીતે જુઓ, થોડી સેકન્ડ માટે સતળાઈ જાય ત્યાર પછી એક મોટો કપ ભરીને મેં અહીં ચોપરમાં ડુંગળીને ચોપ કરીને ઉમેરી છે. તમે ગ્રાઇન્ડ પણ કરી શકો અને ઝીણી ઝીણી સમારી પણ શકો છો. થોડીક સાતળી લેશું, થોડુંક તેલ છૂટું પડે પછી એક મોટું ટમેટું મેં ચોપરમાં ચોપ કરીને ઉમેર્યું છે. અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરી દેશું, અડધી ચમચી પંજાબી મસાલો ઉમેરી દેશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને અડધું ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. અહીં ટમેટું જ્યારે ઉમેરું ને ત્યારે તરત જ મીઠું ઉમેરવાનું, એટલે ટમેટું સોફ્ટ પણ થઈ જાય અને ફટાફટ તેમાંથી તેલ પણ છૂટું પડી જાય. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરશું જેથી મસાલા બળી ન જાય. તો અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. ઢાંકી દેશું, ટમેટું સોફ્ટ થાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈએ. હવે દોઢ ટેબલ સ્પૂન પ્રમાણે શેકેલા શિંગદાણા, હવે એક ટેબલ સ્પૂન પ્રમાણે શેકેલા દાળિયાની દાળ લઈ લેશું, એક ટેબલ સ્પૂન પ્રમાણે કાજુ લેશું અને એક ચમચી જેટલા સફેદ તલ લેશું. જો કાજુ ન લેવા હોય ને તો પછી તમે અહીં મગજતરીના બીજ પણ લઈ શકો છો. તેની પેસ્ટ બનાવીને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં જુઓ, ટમેટાં અને કાંદા છે એ પણ સરસ રીતે ચડી ગયા છે, તેલ ઉપર આવી ગયું છે અને ટમેટાં અને કાંદા છે એ ગળી ગયા છે ચડીને. તો આ રીતે જ્યારે તેલ ઉપર આવી જાય, ટમેટાં અને કાંદા ચડી જાય ત્યાર પછી આપણે તેને એકવાર મિક્સ કરી દેવાનું છે અને જોઈ શકાય છે કે એકદમ લચકા જેવું થઈ ગયું છે. ત્યાર પછી જે આપણે પેસ્ટ બનાવી છે ને એ ઉમેરી દેવાની છે. આ પેસ્ટ ઉમેરવાથી છે એ સબ્જીમાં એકદમ સરસ ક્રીમીનેસ આવશે, એકદમ સરસ ગ્રેવીમાં ટેસ્ટ બેસશે અને એટલો તો સ્વાદિષ્ટ બનશે ને કે બાળક પણ ખાઈ લેશે, એને પણ ખ્યાલ નહીં આવે કે આ સબ્જી કેની છે. તો આ રીતે મિક્સ કરી દીધું છે. ત્યાર પછી આપણે ગુંદા ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને ત્યાર પછી જે આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી છે તેમાં સવા ગ્લાસ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને કપ પ્રમાણે જોઈએ તો દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને જે પ્રમાણે તમને રસો જોવે ને એ પ્રમાણે પણ તમે પાણી ઉમેરી શકો છો. હવે પાંચેક મિનિટ ધીમા ધીમા ગેસ પર આપણે કૂક કરીએ એટલે જોઈ શકાય છે કે બધું જ તેલ છે ઉપર આવી જતાં એકદમ સરસ સબ્જી છે કૂક થઈ ગઈ છે. તો એટલી સરસ દેખાવમાં પણ જેવી લાગે છે ને એવી જ તેનો સ્વાદ છે, ખૂબ સરસ છે કે જો એક ટાઈમ માટે બનાવતા હશો ને તો વધી હશે ને તો સાંજે પણ ખાઈ લેશો, એટલી સ્વાદિષ્ટ બને છે. તો હવે સેજે ગુંદા ભરવાની માથાકૂટ નથી, કેમ કે જનરલી આપણે ગુંદા ભરીને શાક બનાવતા હોઈએ છીએ અને ભરતા ભરતા ગુંદા ભાંગી પણ જતા હોય છે. તો આ શાકમાં કેવું છે કે ગુંદા ભરવાની સેજે માથાકૂટ નથી અને ઓળખી પણ ન શકે કોઈ કે ગુંદા ભરેલું છે કે ભર્યા વગરનું. લીલી કોથમીર ઉપરથી આપણે ઉમેરી દઈશું અને સરસ રીતે સબ્જીને મિક્સ કરી દઈશું. ખૂબ સરસ સ્વાદિષ્ટ બને છે અને બાળક પણ ખાઈ લેશે એટલી સ્વાદિષ્ટ બને છે. તો એકવાર ટ્રાય કરવા જેવી છે, કેમ કે ઉનાળાની અંદર જ ખાસ કરીને ગુંદા આવતા હોય છે, બાકી શિયાળો અને ચોમાસામાં ગુંદા જોવા મળતા નથી. તો જો રીત ગમી હોય તો લાઇક અને કમેન્ટ આપી તમારા રિલેટિવ્સમાં, ફેમિલીમાં શેર કરજો. ખૂબ સરસ રીત છે અને